સુરતના સચીન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વહીવટદાર ઇન્દ્રજીત વનારની રાજ્યમાં ઠેર ઠેર દારૂના સ્ટેન્ડ ધમધમતા થયા. સુરતના સચીન વિસ્તારમાં સેક્ટર વન ટુ થ્રી વાંજ સચિન સ્લમ વિસ્તારમાં તાડી વિદેશી દારૂ દેશી દારૂ દમણ સેલવાસા ગોવાથી આવતા વિદેશી દારૂ પાસ કરવાનું બહુ મોટું નેટવર્ક વહીવટદાર ઇન્દ્રજીત વનારની રાજમાં ફૂલે ફૂલાયો છે. સુરતના ભાટિયા ચેકપોસ્ટ પરથી અને મરોલી ચેકપોસ્ટ પરથી વિદેશી દારૂના મસમોટા કન્ટેનર પાસ કરવા ઇન્દ્રજીત વનાર લાખો રૂપિયાનો ખેલ પાડી નવનિયુક્ત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે અંધારામાં રાખી છે મસમોટું નશાખોરીનું નેટવર્ક સુરત શહેરમાં એન્ટ્રી. સ્થાનિક સચિન પોલીસ સ્ટેશનના બે બે પીઆઈ સાહેબને ઉલટા ચશ્મા પહેરાવી કરે છે અંધારામાં રાખી મસ્ત મોટો વહીવટ. શું સ્ટેટ વિજિલન્સ કેમ ચૂપ છે? કેમ ચૂંટણી સમયે સુરત શહેરમાં સુરતની અંદર આવતા વિદેશી દારૂના કન્ટેનરને પકડવા વોચ નહીં રાખતી? સુરત શહેરની જાબાઝ ડિટેક્શન કરવામાં વન નંબર અને પ્રોહિબિશન અને ડ્રગ્સના કેસો પકડવાના મામલામાં ઝીરો નંબર સાબિત થઈ એસઓજી, પીસીબી, ડીસીબી. શું સુરત શહેરના નવનિયુક્ત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને રેન્જ આઈજી વાઘેલા સાહેબ ભૂતપૂર્વ પોલીસ કમિશનરના સ્લોગનનું પુનરાવર્તન કરી "No say no drugs, no આલ્કોહોલનું સ્લોગનનું પાલન કરી કોઈ તટસ્થ કાર્યવાહી કરી સુરત શહેરના સચિન ભાટિયા અને મરોલી ચેકપોસ્ટ પર બાજ નજર રાખી નશાનો કારોબાર બંધ કરાવશે ખરા, તે જોવું રહ્યું.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.